હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્ટાર્ટ કરીએ છીએ આજનો મારો નાનકડો એક વ્લોગ બનાવ્યો છે એક્સ્ટ્રા ફેમિલી, કે આજે જે મારા જ ગામનું અને આપણા જ દેશનું ઘરેણું, જે આપણા દેશમાં તો ખૂબ મોટું નામ કમાણા જ છે, પણ અનેક વખત વિદેશમાં જઈને પણ પોતાની કલા પીરસી એવા મારા કાકા શ્રી પોલાભાઈ મકવાણા, જેને આપ સૌ ઓળખતા જ હશો. તો પોલાભાઈ મકવાણા આપને એના વિશે બે શબ્દ કહે છે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું પોલાભાઈ આહિર, કાનગોપી ગ્રુપ, સેવંત્રા, તાલુકો ઉપલેટા, મૂળ ગામ સેવંત્રા. તો હું અત્યારે સોડવડી ગામે ગૌ માતાના લાભાર્થી એક મોની બાપુના આશ્રમમાં રાધેશ્યામ ગૌશાળાની અંદર સપ્તાહ ચાલે છે. અત્યારે હું એની અંદર સંગીતમાં અને ભજનની અંદર છું. તો અમારી papa ni ladli channel Rameshbhai Suchar કે અમારા સેવંત્રાનું એક કે અવનવું કે આપને જે દેશી જે આપણે ભૂલી ગયા છે એને પાછું ઉમેરવા માટે અવનવી અમારી આ ચેનલ રમેશભાઈ સુચર અને મારો ભત્રીજો papa ni ladli ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપને ખૂબ સપોર્ટ આપજો. અને આ મિત્રો ફરીથી કે ટૂંક સમયની અંદર, અત્યારે જો કે મને ટાઈમ નથી, પણ ફરીથી આપને 2-5 દિનની અંદર હું આ જ ચેનલની અંદર મારી કાનગોપી મેં ક્યાંથી શરૂ કરી, કેવી રીતે શરૂ કરી અને અત્યાર સુધીની અંદર મેં શું શું કર્યું એ મારી લાઈફ આખી હું તમને બતાવીશ. અને અમારા રમેશભાઈની ચેનલની અંદર હું અવારનવાર આવતો રહીશ અને ખૂબ એને સપોર્ટ કરજો અને ખૂબ સરપ્રાઈઝ કરજો. પોલાભાઈ આહિર, સેવંત્રા. જય મુરલીધર.